Ahmedabad plane ક્રેશમાં એકમાત્ર બચી ગયેલા મુસાફર વિશ્વાસ આજે તેના સગા ભાઈને કાંધ આપતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો હતો. આજે વહેલી સવારે દીવમાં સાત મૃતદેહ પહોંચતા શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં બાર જૂનના રોજ એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું, ત્યારે દુનિયાભરમાં તેના પડઘા પડ્યા હતા. કોઈએ પોતાનો ભાઈ, કોઈએ પોતાની દીકરી, તો કોઈએ પોતાના માતા, તો કોઈએ પોતાના પિતાને લાખો લીટર ઈંધણમાં આગનો ગોળો બનેલા આ પ્લેનમાં ક્રેશ થતાં ગુમાવ્યા. આ દુર્ઘટનામાં સૌથી વધુ અસરગ્રસ્ત ભારત, બ્રિટન અને પોર્ટુગીઝના નાગરિકોને થઈ હતી, કારણ કે આ ત્રણેય દેશના નાગરિકોના મૃત્યુ થયા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં દીવના ચૌદ લોકોના મોત થયા હતા. ગઈકાલે ચાર મૃતદેહ અને આજે સાત મૃતદેહ દીવ પહોંચતા સમગ્ર પંથકમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું. ત્યારે આજે એકમાત્ર બચી ગયેલા મુસાફર વિશ્વાસે તેના ભાઈ અજયને અંતિમ વિદાય આપી હતી અને અજયની નનામી ઉચકતા તેનો ભાઈ વિશ્વાસ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો હતો અને કહ્યું કે મને કેમ જીવાડ્યો, મને પણ મારી નાખવો હતો. વિશ્વાસ તેના ભાઈ અજયના નિધનથી ભાંગી પડ્યો હતો.
મારી ગાડીમાં લઈ જાવ, પાછો મૂકી જાય.
જાની.
વિમાન દુર્ઘટનામાં એકમાત્ર બચી ગયેલા વિશ્વાસના ભાઈનો મૃતદેહ તેમના ઘરે પહોંચ્યો ત્યારે પરિવારજનોનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. મૃતક અજયની પત્નીની તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને વિશ્વાસ પણ હવે દીવ પહોંચી ગયો છે, જ્યાં તેમના ઘરે આ મૃતદેહ તેમના ભાઈનો પહોંચ્યો અને જ્યારે વિશ્વાસ ત્યાં પહોંચ્યો હતો ત્યારે સન્નાટો છવાઈ ગયો હતો. ભાઈનું રુદન જોઈને ત્યાં હાજર સૌ કોઈ લોકોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. અજયની અંતિમ યાત્રા દરમિયાન વિશ્વાસે પોતાના ભાઈને કાંધ આપતી વખતે ભાવુક થઈને હૈયાફાટ રુદન કર્યું હતું. તેમનું રુદન જોઈને ત્યાં હાજર સૌ કોઈની આંખો પણ ભીની થઈ ગઈ હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.